Vadodara શહેરમાં ગોરવા વિસ્તારમાં સ્વામી વિવેકાનંદના સ્માર્ટ મીટરને લઈને સ્વામી વિવેકાનંદના લોકોએ એમજીવીસીએલમાં હોબાળો મચાવ્યો હતો. વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદમાં સ્માર્ટ મીટરને લઈને સ્વામી વિવેકાનંદના લોકોએ એમજીવીસીએલની ઓફિસ પર હોબાળો મચાવ્યો હતો, જેમાં તેઓની માંગ છે કે જૂના મીટર લગાવવામાં આવે અને સ્માર્ટ મીટર નથી જોઈતા, જેને લઈને એમજીવીસીએલની ઓફિસ ખાતે સ્વામી વિવેકાનંદના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો અને સાથે મીટર બદલવાની માંગ કરી હતી. જો અમારું મીટર બદલવામાં નહીં આવે તો અમારો વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે, જેને લઈને સ્વામી વિવેકાનંદની લાઇટ બંધ કરી દેવામાં આવી છે.
જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા.
અચ્છા, ગરમીની સિઝન છે અને લાઇટ વગર ચાલે નહીં.
હા,
ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે, તમારો બી પારો ઊંચો થઈ ગયો છે.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનાવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા.
એટલે આ મીટરો ખામીયુક્ત હોય એવું લાગે છે તમને?
ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું 2 મહિનાનું જો બિલ 700થી 800 રૂપિયા આવતું હોય તો આ 12 દિવસમાં 2000 એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં પૈસા આવે તો કેમને રિચાર્જ કરવાનું છે?
અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો સાહેબ, ઘર કામ કરતા.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે, ભૂમિકા વાણંદ.
શું નામ છે તમારું? તમારું નામ?
એમજીવીસીએલની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે 50થી 100 લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે એમજીવીસીએલના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે.
જી સર, જી સર. અચ્છા, પોલીસ આ સમગ્ર પ્રક્રિયાને, કારણ કે ટોળામાં ઉશ્કેરાટ વધારે છે,
જ્યારે કોઈ બી ચારથી વધારે માણસો કે આવી રીતે ટોળા બનીને આવતા હોય છે રજૂઆત માટે, એથી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિને કોઈ તકલીફ ના પડે એના માટે પોલીસની હાજરી જરૂરી હોય છે, એટલા માટે પોલીસ આવેલી છે.
શું સમજાવટ કરી રહ્યા છો આપના દ્વારા?
બસ અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે એમજીવીસીએલ તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.